આજે આપણે એક જૈવિક ચોરીની વાત કરીશું. એક એવી લૂંટ જેમાં બ્રહ્માંડની સૌથી સુરક્ષિત તિજોરી, એટલે કે જીવંત કોષ, એની અંદર ઘૂસીને તેનું સૌથી કિંમતી રહસ્ય, મતલબ કે DNA બહાર કાઢવામાં આવે છે. આપણી પાસેના સ્ત્રોતો આ આખી અદ્ભુત પ્રક્રિયાને વિગતવાર સમજાવે છે. આ વિચાર જ કેટલો રોમાંચક છે! પણ એની પાછળ એક મોટો સવાલ છે. DNA એકદમ સૂક્ષ્મ કોષની અંદર પ્રોટીન, આરએનએ અને બીજી હજારો વસ્તુઓના આમ ઘટ્ટ મિશ્રણમાં હોય છે. તો એને ત્યાં છે શુદ્ધ સ્વરૂપમાં બહાર કેવી રીતે કાઢવું? આ તો જાણે કોઈ ઘટ્ટ સૂપમાંથી નૂડલનો એક જ તાંતણો સૂપનું એક ટીપું પણ ચોંટ્યા વગર બહાર કાઢવાનો પ્રયત્ન કરવા જેવું છે. ચાલો, આ મોલેક્યુલર હેરાફેરીને ઊંડાણપૂર્વક સમજીએ.
બિલકુલ. અને તમે જે ચોરી શબ્દ વાપર્યો ને, એ ખરેખર ખૂબ જ યોગ્ય છે, કેમ કે આના દાવ બહુ ઊંચા છે. આ કોઈ સ્કૂલનો વિજ્ઞાન પ્રયોગ નથી. આધુનિક જીનેટિક્સ, દવાઓ, બાયોટેકનોલોજી,
હા, બધે જ.
બધે જ આ પહેલો તબક્કો છે. ભલે પછી એ કોઈ વારસાગત રોગનું નિદાન હોય, ફોરેન્સિક તપાસ હોય કે પછી પાકની નવી જાત વિકસાવવાની હોય, બધાની શરૂઆત આ શુદ્ધ DNAથી જ થાય છે. અને જો એ નૂડલ પર થોડો પણ સૂપ રહી ગયો,
મતલબ કે અશુદ્ધિઓ.
હા, પ્રોટીન કે આરએનએ જેવી અશુદ્ધિઓ, તો આગળના બધા જ પ્રયોગોના પરિણામો ખોટા આવી શકે છે.
તો આ ઉચ્ચ જોખમવાળી ચોરીનું પહેલું પગલું છે તિજોરી, એટલે કે કોષનો દરવાજો તોડવો. સ્ત્રોતો કહે છે કે DNA કોષની અંદર પટલોથી ઘેરાયેલું હોય છે. આ કોઈ સાદી દિવાલ નથી હોતી, ખરું ને? એકદમ મજબૂત હોય છે. તો શું વૈજ્ઞાનિકો તેને હથોડી લઈને તોડી નાખે છે?
હથોડી નહીં, પણ એનાથી પણ વધુ શક્તિશાળી અને ચોક્કસ સાધનનો ઉપયોગ થાય છે. અને અહીંથી જ વાત રસપ્રદ બને છે. દરેક તિજોરીનું તાળું અલગ હોય, બરાબર ને?
હા, બરાબર.
એ જ રીતે જીવસૃષ્ટિમાં દરેક પ્રકારના કોષની દિવાલ અલગ અલગ પદાર્થોની બનેલી હોય. જેમ કે બેક્ટેરિયાની દિવાલ, વનસ્પતિની દિવાલ, ફૂગની દિવાલ, ત્રણેયની રાસાયણિક રચના જુદી જુદી હોય છે. એટલે તમારે દરેક તાળા માટે એક ખાસ ચાવીની જરૂર પડે છે.
ખાસ ચાવી, મતલબ કે એક જ સાધન બધા પર કામ ન કરી શકે.
બિલકુલ. આ ચાવીઓ એટલે કે ખાસ ઉત્સેચકો, જેને આપણે એન્ઝાઇમ્સ કહીએ છીએ. સ્ત્રોતોમાં તેનો સ્પષ્ટ ઉલ્લેખ છે. બેક્ટેરિયાની દિવાલ તોડવા માટે લાઇસોઝાઇમ નામનો ઉત્સેચક વપરાય. વનસ્પતિ કોષોની દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય, એટલે એના માટે સેલ્યુલેઝ જોઈએ. અને ફૂગની દિવાલ કાઇટિનની હોય તો એના માટે કાઇટિનેઝ વાપરવો પડે. આ એક પ્રકારની મોલેક્યુલર સર્જરી છે, જ્યાં તમે ખોટા અંગ પર કાપ નથી મૂકી શકતા.
એટલે આ તો એક પ્રકારની સર્જિકલ સ્ટ્રાઇક જેવું થયું, પણ મોલેક્યુલર સ્તર પર. તો આપણે કોષનો દરવાજો તોડી નાખ્યો છે અને અંદર બધું વેરવિખેર પડ્યું છે. આ તો કોઈ લાઇબ્રેરીમાં વિસ્ફોટ થયો હોય એવું લાગે છે, જ્યાં બધી ચોપડીઓ, કાગળો બધું એકબીજામાં ભળી ગયું છે. આટલા બધા કચરામાંથી પેલી એક મહત્વની ચોપડી DNA કેવી રીતે શોધવી?
તમારી ઉપમા એકદમ સચોટ છે.
કોષ તૂટતાની સાથે જ ડીએનએની સાથે આરએનએ, પ્રોટીન, લિપિડ્સ બધું જ બહાર આવીને એક મોલેક્યુલર સૂપ બનાવે છે. અને ડીએનએ આ સૂપમાં એકલું નથી હોતું. તે હિસ્ટોન નામના પ્રોટીનની આસપાસ ગૂંચળું વળીને ગોઠવાયેલું હોય છે, જાણે દોરાનો ખૂબ જ ગૂંચવાયેલો દડો. એટલે આપણું બીજું કામ છે આ ગૂંચ ઉકેલવી અને બાકીનો કચરો સાફ કરવો.
અને આ સફાઈ માટે પણ ખાસ સાધનો હશે, બરાબર ને?
હા, અહીં ફરીથી ચોક્કસ ઉત્સેચકોની એક સ્માર્ટ ક્લીનઅપ ક્રૂ કામે લાગે છે. સ્ત્રોતો મુજબ આરએનએ, જે ડીએનએ જેવું જ લાગે છે.
પણ આપણને તેની જરૂર નથી.
બરાબર. એને દૂર કરવા માટે રિબોન્યુક્લિએઝનો ઉપયોગ થાય છે. આ ઉત્સેચક ફક્ત આરએનએના અણુઓને શોધીને તેના ટુકડા કરી નાખે છે, પણ ડીએનએને સહેજ પણ સ્પર્શ કરતો નથી. ત્યાર પછી હિસ્ટોન સહિતના તમામ પ્રોટીનને દૂર કરવા માટે પ્રોટીએઝ ઉમેરવામાં આવે છે. તે પ્રોટીનને પચાવીને નાના ટુકડાઓમાં ફેરવી નાખે છે.
તો પહેલા કોષનું તાળું ખોલ્યું, પછી અંદરના મિશ્રણમાંથી એક પછી એક બિનજરૂરી વસ્તુઓને ઓગાળી નાખી. આરએનએ ગયું, પ્રોટીન ગયા. હવે આપણી પાસે એક સ્વચ્છ દ્રાવણ બચ્યું છે, જેમાં મુખ્યત્વે શુદ્ધ ડીએનએ જ ઓગળેલું છે. પણ એક સમસ્યા છે, જેનો ઉલ્લેખ સ્રોતમાં છે. આ બધું કર્યા પછી પણ ડીએનએ અદૃશ્ય છે.
બરાબર. અત્યાર સુધી આપણે જે પણ કર્યું તે બધું એક રંગહીન, પારદર્શક પ્રવાહીમાં થયું છે. આપણો ખજાનો, શુદ્ધ ડીએનએ, પાણી જેવા દ્રાવણમાં સંપૂર્ણપણે ઓગળી ગયો છે. તમે તેને જોઈ શકતા નથી. એટલે હવે આવે છે અંતિમ અને સૌથી, કહી શકાય કે જાદુઈ પગલું: અદૃશ્યને દૃશ્યમાન બનાવવું.
અને એના માટે સ્રોતમાં એક વિચિત્ર વસ્તુનો ઉલ્લેખ છે, ઠંડો ઇથેનોલ ઉમેરવાનો, આલ્કોહોલ. એનાથી શું થાય?
આ અવક્ષેપણનો તબક્કો છે અને તે રસાયણશાસ્ત્રનો એક સરળ પણ સુંદર સિદ્ધાંત છે. ડીએનએ પાણી જેવા દ્રાવકોમાં ઓગળી જાય છે, પણ ઇથેનોલ જેવા દ્રાવકોમાં નહીં. આ તો એના જેવું જ છે કે મીઠું પાણીમાં ગોળે પણ તેલમાં ન ઓગળે. જેવો તમે એ શુદ્ધ ડીએનએવાળા દ્રાવણમાં ઠંડો ઇથેનોલ ઉમેરો છો, ડીએનએને જાણે અચાનક પોતાનું ઘર ગુમાવ્યા જેવું લાગે. તે ઇથેનોલમાં ઓગળી શકતું નથી, એટલે તેના અણુઓ એકબીજા સાથે જોડાઈને આમ ગંઠાઈ જાય છે અને દ્રાવણમાંથી ઘન સ્વરૂપે બહાર આવી જાય છે, જેને આપણે અવક્ષેપ કહીએ છીએ.
એક મિનિટ, તમે એમ કહો છો કે આ બધી પ્રક્રિયા પછી આપણે આનુવંશિક કોડને, જીવનની આખી બ્લુપ્રિન્ટને નરી આંખે જોઈ શકીએ છીએ? મેં તો હંમેશા વિચાર્યું હતું કે એ ખાલી કમ્પ્યુટર સ્ક્રીન પર એ, ટી, સી, જીના અક્ષરો તરીકે જ દેખાય છે. તે ખરેખર કેવું દેખાય છે? સફેદ જેવું?
હા, બિલકુલ. અને એ ક્ષણ ખરેખર જાદુઈ હોય છે. જ્યારે તમે ઇથેનોલ ઉમેરો ત્યારે દ્રાવણમાં સફેદ, પાતળા વાદળ જેવા તાંતણાઓનો સમૂહ તરતો દેખાય છે.
વાહ!
એ જ શુદ્ધ ડીએનએ છે. લાખો કરોડો ડીએનએના અણુઓ એકઠા થઈને એક દૃશ્યમાન જથ્થો બનાવે છે. મને યાદ છે, જ્યારે મેં કોલેજમાં પહેલીવાર આ પ્રયોગ કર્યો હતો અને ઇથેનોલ ઉમેર્યા પછી જ્યારે એ સફેદ તાંતણા દેખાયા, ત્યારે આખી લેબમાં બધાને લાગ્યું કે અમે કોઈ જાદુ કર્યો છે.
એ ક્ષણ તમને વિજ્ઞાનની શક્તિનો અહેસાસ કરાવે છે.
અને સ્રોતમાં તેને બહાર કાઢવાની ક્રિયા માટે એક સરસ શબ્દ છે, સ્પૂલિંગ. આ શું છે?
સ્પૂલિંગ એટલે એ અવક્ષેપિત ડીએનએને એકઠું કરવાની ક્રિયા. તમે કાચના એક પાતળા સળિયાને એ દ્રાવણમાં ધીમે ધીમે ફેરવો અને ડીએનએના એ નાજુક તાંતણા સળિયાની આસપાસ વીંટળાઈ જાય છે.
બરાબર, જેમ દોરો કોઈ રીલ પર વીંટળાય છે.
એકદમ. અને પછી તમે એ સળિયાને બહાર કાઢી લો, જેના પર જીવનનો શુદ્ધ કોડ ચોંટેલો હોય છે. હવે આ ડીએનએ આગળના કોઈ પણ જટિલ પ્રયોગ માટે તૈયાર છે.
તો આખી વાતનો સાર એ છે કે ડીએનએને અલગ કરવું એ કોઈ એક જાદુઈ ક્ષણ નથી, પણ તોડવાની, સાફ કરવાની અને અંતે પ્રગટ કરવાની એક બહુ તબક્કાની, અત્યંત નાજુક અને ચોકસાઈભરી પ્રક્રિયા છે. દરેક પગલું પાછલા પગલા પર આધાર રાખે છે અને દરેક પગલામાં ચોક્કસ મોલિક્યુલર સાધનોનો ઉપયોગ થાય છે. આ એક જૈવ રાસાયણિક કલાકારી છે.